નેત્રંગ પોલીસે મોટા માલપોર ગામના રેલવે ફાટક પાસે વિદેશી દારૂ ભરેલ કારનું પાયલોટિંગ કરતા મોપેડ સવાર સહિત બે ઈસમોને ચાર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. નેત્રંગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગથી રાજપારડી જવાના રૂટ તરફથી એક સ્વિફ્ટ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઊંડી ગામ થઈ મોટા માલપોર ગામ તરફ આવે છે અને વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ ગાડીની આગળ એક સ્કૂટર પર બે ઈસમો પાયલોટિંગ કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે મોટા માલપોર ગામે રેલવે ફાટક પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બાતમી મોપેડ આવતા પોલીસે તેને અટકાવી હતી. તે સમયે દારૂ ભરેલ કાર આવતા પોલીસે તેને ઇશારો કરી અટકાવવાનું કહેતા કાર ચાલકે કાર વાળી ઊંડી ગામ તરફ ભાગવા જતા વળાંક પાસે કપાસના ખેતરમાં ઉતારી સ્થળ ઉપર કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની ચારસો એંસી નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બોતેર હજારનો દારૂ અને મોપેડ તેમજ કાર મળી ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી ઉડી ગામના નિશાળ ફળિયામાં રહેતો હિરેન ભીમસિંહ વસાવા અને શૈલેષ ઈશ્વર વસાવાને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર કાટીપાડાના ફોરેસ્ટ કંપનીમાં રહેતો હસમુખ ગણપત વસાવા તેમજ મંગાવનાર અજય વસાવાને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી.